જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું મયુરી પઢિયાર તમારું સ્વાગત કરું છું મારી કાઠિયાવાડી કુકિંગ ચેનલમાં. અને આજે આપણે બનાવવાના છે કેરીના રસ સાથે ખવાય એવી બે પડની રોટલી. ફ્રેન્ડ્સ, સવારથી સાંજ સુધી એકદમ કૂણી માખણ જેવી રે એવી મસ્ત મજાની બે પડની રોટલી બનાવતા ફક્ત 10એક મિનિટનો સમય લાગે છે. તો ફ્રેન્ડ્સ, કેરીના રસ સાથે મોસ્ટલી આ બે પડની રોટલી સર્વ થાય છે. તો આજે આપણે એ જ આપણી કાઠિયાવાડી ડીશ બનાવવાના છે. તો ચાલો ફ્રેન્ડ્સ, સ્ટાર્ટ કરી દઈએ. તો સૌપ્રથમ આપણે જરૂરિયાત પ્રમાણે ઘઉંનો લોટ ચાળી લેવાનો છે અને લોટમાંથી થોડોક લોટ આપણે અટામણ માટે કાઢી લેશું ને હવે એની અંદર બે પાવડા ભરીને તેલ એડ કરી દઈશું. તેલ એડ કરવાથી રોટલી એકદમ જ કૂણી રહે છે. તો ફ્રેન્ડ્સ, પહેલાં તેલ અને લોટ વ્યવસ્થિત મિક્સ કરી લેશું અને એના પછી જરૂરિયાત પડે એ પ્રમાણે આપણે પાણી વાપરવાનું છે. તો નોર્મલ આપણી જે રોટલી બનાવીએ છીએ સેમ ટુ સેમ એવો જ લોટ બાંધવાનો છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે જરૂરિયાત પ્રમાણે પાણી લેતા જશું અને રોટલી જેવો એકદમ કૂણો આપણે લોટ બાંધી લેશું. એનો થોડું થોડું પાણી એડ કરવાનું, જેથી લોટ ઢીલો ન પડી જાય. આપણે કૂણો લોટ બાંધવાનો છે, એટલે થોડોક કડક બાંધી અને પછી મસળીને આપણે એને કૂણો કરશું. પાણી વધારે યુઝ કરીને આપણે નરમ નથી કરવાનો ફ્રેન્ડ્સ. તો હવે ઉપરથી આપણે થોડુંક તેલ લઈ અને એને પાછું વ્યવસ્થિત મસળી લેશું. લોટ આપણો બંધાઈ ગયો હતો, એટલે હવે તેલ એડ કરી અને એકદમ પરફેક્ટલી એને મસળી લેશું. આ તમે જોઈ શકો છો, જેટલું આપણે એને કૂણો કરશું એટલું જે આપણી રોટલીનું ટેક્સચર છે એકદમ સોફ્ટ બનશે. એટલે બને એટલું લોટ બાંધ્યા પછી એને તેલ નાખીને વ્યવસ્થિત મસળવાનું. તો ફ્રેન્ડ્સ, તમે આ જોઈ શકો છો, એકદમ કૂણો આપણે લોટ કરી લેવાનો છે. પહેલાંના જે જૂનવાણી કહેતા કે લોટ બાંધતા આવડે છે કે નથી આવડતું, એ કાથરોટ કાં તો ત્રાસમાં જેમ આપણે લોટ બાંધતા હોય એ જોઈને ખબર પડે કે થાળી આખી કોરી થઈ ગઈ છે કે નહીં. તો લોટ બાંધ્યા પછી થાળીમાં ક્યાંય ચોટેલું ન હોવું જોઈએ. મારા દાદીમાં તો એમ જ કહેતા કે થાળીમાં કે કાથરોટમાં કેમાં પણ લોટ બાંધતા હોય તો ક્યાંય ચોટેલું હોવું જોઈએ નહીં, થાળી એકદમ કોરી કટ દેખાવી જોઈએ. તો ફ્રેન્ડ્સ, આ બધી જૂનવાણી વિચારધારા હતી જે સાચી છે. આપણે મસળતા છે એટલે જેટલું ચોટેલું છે એટલું બધું નીકળી જાય છે. ને ફ્રેન્ડ્સ, આ લગભગ લોટ બાંધીને એકાદ મિનિટ આપણે રેસ્ટ કરવા રાખ્યો હતો ને એકદમ કૂણો લોટ થઈ ગયો છે. અને હવે આપણે એમાંથી બે પડની રોટલી માટે લુવા રેડી કરવાના છે. એક સરખા આપણે બે લુવા લેશું.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, એક સરખા નોર્મલ જે રોટલી બનાવવા માટે લુવા લઈએ છીએ એ જ સાઇઝની આપણે રોટલી બનાવવાની હોય, એટલે એ જ સાઇઝના આપણે લુવા લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આપણા બે લુવા રેડી થઈ ગયા છે અને હવે થોડોક લોટ લગાડી અને આપણે એને થોડીક ચાંદકી બનાવીએ એ પ્રમાણે રોટલી વણી લેશું. ઘણા લોકો લુવાની અંદર જ તેલ મિક્સ કરી અને પછી બે લુવા સાથે કરીને રોટલી બનાવે છે, પણ અમારે પહેલેથી પ્રથા છે કે ચાંદકી જેવી રોટલી બનાવવાની અને પછી બેઉ રોટલી રેડી થાય એટલે આપણે બે પડની રોટલી રેડી કરવાની. તો ફ્રેન્ડ્સ, એક રોટલી આપણી નાનકડી અમસ્તી રેડી કરી દીધી છે ચાંદકી જેવી અને આ બીજી રોટલી બનાવી રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, બે રોટલી એક સરખી આપણે વણાઈને રેડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, બે રોટલી રેડી છે. હવે એક રોટલી પર આપણે ઘી લીધું છે, દેશી ઘી. ફ્રેન્ડ્સ, કોઈ પણ વસ્તુ તમે બનાવતા હોય તો દેશી ઘીથી જે ટેસ્ટ આવે છે તો એ નોર્મલ તેલ કે ઘીથી નથી આવતો. તો જસ્ટ આપણે પડ ઉકળી જાય એના પૂરતું દેશી ઘી પહેલાં એડ કરશું. ટોટલી રોટલી પર આપણે સ્પ્રેડ કરી દેવાનું છે દેશી ઘી અને એના પછી ઘઉંનો જે કોરો લોટ છે એ ઉપર સ્પ્રિંકલ કરશું. તો ઘઉંનો કોરો લોટ નાખ્યા પછી ફ્રેન્ડ્સ, બીજી જે રોટલી છે એ એના પર વ્યવસ્થિત પાથરી દઈશું અને એકદમ હળવા હાથેથી આપણે એને વણવાની છે. નોર્મલ સાઇઝની જે આપણી રોટલી છે એટલી જ સાઇઝની રોટલી વણવાની છે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આપણી રોટલી વણાઈને લગભગ રેડી જ થઈ ગઈ છે. અને રોટલી વણતી વખતે ધ્યાન રાખવાનું કે વધારે પ્રેશર નથી દેવાનું. આપણી રોટલી વણાઈને રેડી થઈ ગઈ છે અને એક સાઈડ આપણે તાવડી ગરમ મૂકી દીધી હતી, તો આપણી તાવડી એ ગરમ થઈ ગઈ છે અને હવે જે ઉપરનો ભાગ હતો એ નીચે તરફ આવશે રોટલીમાં. રોટલીનો જે આપણે ઉપર વણતી વખતે જે ભાગ રાખ્યો હતો એ તાવડી તરફ આવશે. એટલે મેઇન તો બે ત્રણ ટિપ્સ હોય છે જે જાણવા જેવી હોય છે કે રોટલી કેવી રીતના આપણે તાવડીમાં કે લોઢીમાં નાખવાની. તો જે પણ ઉપરનો વણેલો ભાગ છે એ હંમેશા તાવડીમાં કે લોઢીમાં નીચે તરફ આવે છે. અને ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, એક ભાગ પહેલાં ચડી ગયો છે અને એક ભાગ પહેલાં ચડે એટલે બીજો ભાગ ધીરે ધીરે ચડાવવાનો. રોટલીને બહુ આપણે ઉથલ પાથલ કરવાની નહીં, ઘડી ઘડી ઉપરનો ભાગ નીચેનો ભાગ એવી રીતના કરીને એને ચડાવવાની નહીં. જેમ પહેલો ભાગ ચડે એવી રીતના બીજો ભાગ વ્યવસ્થિત ચડાવી લેવાનો. પહેલો ભાગ થોડોક ઓછો ચડાવવાનો હોય છે, બીજો ભાગ પૂરેપૂરો ચડાવવાનો હોય છે. ત્રણ વાર પલટાવીએ એટલે આપણી રોટલી એકદમ ચડીને રેડી થઈ જવી જોઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે એક વાર ઉથલાવી હતી, હવે આ બીજી વાર ઉથલાવી લીધી છે. તો રોટલી એકદમ કૂણી જોતી હોય તો વધારે આપણે ઉપર નીચે પલટાવવાની નહીં, બે વારમાં તો આપણી રોટલી લગભગ ચડી જ જાય છે. તો ફ્રેન્ડ્સ, આપણી રોટલી તમે જોઈ શકો છો.
તમે જ્યારે એને એક ભાગથી બીજા ભાગને બીજા ભાગથી પહેલા ભાગ કરો તો રોટલી બરાબર બનતી નથી. તો આપણી રોટલી ચડીને એકદમ રેડી થઈ ગઈ છે, આ તમે જોઈ શકો છો. હવે હાથમાં લઈ અને થોડીક આપણે એને થપથપાવશું એટલે જે બે ભાગ છે એ છૂટા પડી જશે. તમે જોઈ શકો છો, વરાળ નીકળી રહી હતી. અને હવે એના પર મસ્ત મજાનું દેશી ઘી લગાડી અને વ્યવસ્થિત ફેરવી દેશું. તો ફ્રેન્ડ્સ, આપણી બે પડની રોટલી જે નોર્મલી આપણા કેરીના રસ સાથે અત્યારના સિઝનલી સર્વ કરવામાં આવે છે, રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે ફટાફટ એને કેરીના રસ સાથે સર્વ કરી દઈએ. ખાવામાં સવારથી સાંજ સુધી એવી ને એવી સોફ્ટ રહે છે આ રોટલી. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો તમે, એકદમ સોફ્ટ એવી આપણી રોટલી બનીને રેડી થઈ ગઈ છે અને એકદમ ઘીમાં લથપથ રાખી છે. તો ફ્રેન્ડ્સ, હાલો કેરીના રસ સાથે આપણે એની મજા લઈએ. તો ફ્રેન્ડ્સ, બે પડની રોટલીની રેસીપી તમને કેવી લાગી પ્લીઝ કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, સાથે જ બેલ નોટિફિકેશનને ક્લિક કરજો. Thank you.